દાહોદના પ્રજાપિતા વિશ્ર્વ વિદ્યાલય દ્વારા દિવ્ય રક્ષાબંધન સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ દાહોદ શહેરના સિટી ગ્રાઉન્ડ પાસે આવેલા પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દાહોદ ખાતે તેમજ દાહોદ અનાજ માર્કેટ યાર્ડ ખાતે દિવ્ય રક્ષાબંધન સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના દીદી દ્વારા જાણવા મળ્યું કે આજે વિશ્વમાં અનેક દેશ, સંસ્કૃતિ, સમાજ, પરિવાર વગેરેમાં અનેકતા, વિભિન્નતા જોવા મળી રહે છે, જેનાથી પરસ્પર અવિશ્વાસનું અંતર વધતું જાય છે. વિશ્વ બંધુત્વ અને સહયોગની ભાવનાઓ દૂર થતી જાય છે. આવા વિકટ સમયમાં જો આપણે સૌ પરમાત્મા પરિવારના ભાઈ ભાઈ અથવા બહેન બહેન છીએ તેવી પવિત્ર ભાવના આવી જાય તો વિશ્વમાં એકતા અને વિશ્વાસનું વાતાવરણ બની જશે અને દિવ્ય દુનિયાની પુનઃરચના થશે. તેવા આશય સાથે રક્ષાબંધન સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી અને રક્ષાબંધનની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.